બોલ સદગુરુ મહારાજની જય.
બોલ સદગુરુ
મહારાજની જય.
સદગુરુ મંગળ સાહેબની જય. ખોડીદાસ
મહારાજની જય. હવે દરેક શાંતિ જાળવજો. તો 2 મિનિટ પૂરતા અમારી માતાજી બધાના વતી અમને શુભ વચનો વડે આશીર્વચન એવા આપે, જેથી કરી અને જ્યાં સુધી સૂર્ય ચંદ્ર નું તેજ તપે ને ત્યાં સુધી અવિચળ આ ગાદી કાયમના માટે રહી.
સતમંગલ સાહેબ જય. આજ ખોડીદાસ મહારાજ આ જ્યોતિમાં જ્યોતિ પર મિલી ગયા છે. આજે એને તિલક તાજ એના સદગુરુ મંગળ સાહેબે પહેરાવ્યો હતો. આ તેથી હજારો માણસોની વિશે એવી આનંદ લીલા લહેર લાગી. ખોડીદાસ મહારાજ નાના ભાઈ છે, પણ આ આશ્રમની સેવા એમને સુપ્રત કરેલી છે. આજે ખોડીદાસ મહંત સત હતા, એની જગ્યાએ આજ મનુભાઈ મહારાજ આજ એની જગ્યાએ એ કાયમની માટે સંત સેવા કરશે. સદગુરુ મહારાજ.
હવે જીવમાં જ્યાં બેઠા હોય ત્યાંથી અહીંયા આવે.
આપણે જે ફુલાર કર્યા છે સંતોની હાજરીમાં, તો આ આશ્રમને દીપાવે એવો અમારો સાધુનો ભાવ છે, બરાબર? અને સાધુ સંતો આવે, કોઈ અતિથિ આવે, એને બટકો રોટલો જેવો, એને પાછા નહીં વળવાના, આવો અમારો સંતોનો એક ભાવ છે. બોલો સદગુરુદેવ
જય.
સદગુરુ શ્રી ખોડીદાસ મહારાજ અમર પદ પામ્યા પછી આ ગાદીનું, આ જગ્યાનું જે સભ્યતાને અને આ પરંપરાના તમામ સંદેશાઓને આ જીવો વિશે ફેલાવવા માટે એમને કૃપાપાત્ર માન્યા છે. અને એ આમાં કૃપા વગર કંઈ થતું નથી, લાયકાત વગર કંઈ થતું નથી. હર પૂર્વ કી કમાઈ ઉસકો સાધુ સંગત પાઈ, એ બાત બનતી નહીં હે, બનત બનત બન જાય. એમને બનતું નથી, કંઈક પૂર્વની કંઈક હશે અને કંઈક અત્યારનું પણ આ બધું કૃપાપાત્ર થવાનું ભેગું લેખાજોખા હશે. એ અનુસંધાને એમને પાત્રતા કેળવી છે અને પાત્રતા એમને પદ પ્રાપ્ત થયું છે, તો એમને ઉજાગર કરે અને દરેકને જે કોઈ અહીંયા અતૃપ્ત આવે એને તૃપ્ત કરે અને એમનો આ સંદેશો સદગુરુ મહારાજનો જીવંત સંદેશો ફેલાવે અને બધી જ જગ્યાએ ખૂબ પ્રસાર ને પ્રચાર કરે એવા.